નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વિઠ્ઠલગઢ ગામના યુવાને સરકારી જમીન ઉપર દબાણ કર્યું હોવાની અરજી કરતા દબાણકર્તાએ અરજી કરનાર યુવાનને ઢીબી નાખ્યો. સરકારી જમીન ઉપર દબાણ કરનાર અસામાજિક પ્રવૃત્તિને ખુલ્લી કરનાર વ્યક્તિઓ પર હુમલો કરી મારવાના બનાવમાં વધારો થઈ રહ્યો છે. લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ વિઠ્ઠલગઢમાં સરકારી જમીન ઉપર દબાણ કરવામાં આવ્યું હોવાથી આનંદ ઉબદડા નામના યુવાને દબાણકર્તા ઈશ્વરભાઈ થુલેટિયા સામે લખતર મામલતદાર કચેરીમાં નામજોગ અરજી કરી હતી. ત્યારે ઘણા માણસોને પોતાના વિરુદ્ધ કોઈ અરજી કે રજૂઆત કરે તે ગમતું ના હોય તેમ ઈશ્વરભાઈ થુલેટિયાને પોતાના વિરુદ્ધ અરજી કરવામાં આવ્યો ગમ્યું નહોતું. આથી આનંદ ઉબદડા વિઠ્ઠલગઢ ગામના બસ સ્ટેન્ડ પાસે ઊભો હતો ત્યારે તેમની પાસે જઈ તે કે મારા વિરુદ્ધ મામલતદાર કચેરીમાં અરજી કરી છે તેમ કહી તેની સાથે ઝઘડો કરવા લાગેલ, સાથે બાજુમાં પડેલ લાકડાના ધોકા વડે મારવા લાગેલ. ત્યારે ગામના લોકો આવી જતા આનંદ ઉબદડાને છોડાવી દીધેલ હતો. આથી આનંદ ઉબદડાને સારવાર માટે પ્રથમ લખતર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ તેને વધુ સારવારની જરૂર હોય તેને વધુ સારવાર અર્થે સુરનગર લઈ જવામાં આવેલ હતો. સુરનગર સારવાર લઈ પરત આવી આનંદ ઉબદડાએ લખતર પોલીસમાં ઈશ્વરભાઈ થુલેટિયા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવતા લખતર પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવતા નજીવી બાબતે સામાન્ય બાબતે હુમલો કરનાર અસામાજિક તત્વોની અંદર હાલમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.